વાલરે વાતો કરે છે.
કબૂતર સવારમાં કેમ આવે આ સિઝનમાં કહું તમને?
તો બધાને ગુડ મોર્નિંગ. સવારમાં આપણે કબૂતરને દાના નાખી દીધા છે અને સરસ મજાના કબૂતર આવી.
હેલો મારી યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો તમે? અમે મજામાં જ છે. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આજે આપણે બનાવીએ છીએ જે આપણે વાયરલેસ માઇક લીધો હતો ને એનાથી તો વોઇસ કેવો આવે છે એ પણ જરાક કમેન્ટમાં અમને જણાવી દેજો.
એનાથી વિડીયો બનાવીએ છે.
અને ત્રણેક વાગ્યા, સરસ મજાનું વરસાદી વાતાવરણ છે અને
બે દિવસથી ઝરમર ઝરમર વરસાદ પડતો હતો અને આપણે સરસ મજાના આજે કંટોલા વીણવા જવાનું છે એને.
સરસ સવારમાં ઉઠીએ એટલે પહેલાં તો અમારે સવારના મહેમાન કબૂતર આવી જ જાય. એટલે કબૂતર સવારમાં કેમ આવે આ સિઝનમાં કહું તમને? ખેતરોમાં અનાજ કે કોઈ જગ્યાએ દાણો નહીં મળે ને ખાવા, એટલે આ જુલાઈ ઓગસ્ટ એટલે કે ભાદર, આપણે શું કહેવાય, અષાઢ ને શ્રાવણ, આ બે માસમાં કેવું ખેતરમાં અનાજ કોઈ જગ્યાએ જ ના હોય, પાકેલું કે એવું નીચે પડેલું.
શ્રાવણ 2 મહિના સુધી આવે.
એટલે પક્ષીઓને ઘરે આપણે નાખીએ કે ધર્મ સાથે જોડાઈ ગયું કે સવારમાં ચણ નાખવું. પણ એકચ્યુઅલી ખેતરોમાં રહેતું જ નહીં અનાજ, તો પછી એને ઘરે જ આપવું પડે. આવું મારું માનવું છે, તમારું શું માનવું છે કમેન્ટ કરજો.
એ કમેન્ટ કરતા રહેજો.
અને સંગીતા જાય છે એમના. અને સંગીતા કઈ ચાલી?
આ ડુંગળી નીચે આવી ગયા છે. હવે કંટોલા વીણવા જઉં છું.
કંટોલા કંકોડા
એ કંટોલા કહેવાય અને કંકોડા કહેવાય, પોતપોતાની ભાષામાં બોલે બધા.
બધા અલગ અલગ કહેતા હોય. હા, તો સંગીતા છે ને અમારે અહીંયા કંકોડી, કંકોડી
કટોલી.
કટોલી કે કંકોડા કે બીજા કટોલા કે બધું અલગ અલગ વિસ્તાર પ્રમાણે બોલાતા હોય.
હા હા, પોતપોતાની ભાષામાં બોલાતા હોય.
તો સંગીતા અહીંયા સરસ મજાના કંટોલા વીણવાની છે.
આ બાજુથી તો વરસાદ આવે છે, કાળા ડીંબુર વાદળ થઈ ગયા છે. પશુ શાંતિથી બેસી ગયા. હે હે કે તમને આવડે ગીત? મને આવડે.
કંકોડા આપણે બોલીએ ને કંકોડા કટોલા, તો એનો આ વેલો છે અને સરસ મજાનું શાક લાગે એમ છે.
ઘણા બધા ફૂલ હોય આવી ગયા છે, જો વારા થઈ ગયા છે. અને આપણે હવે કંટોલા વેનવા આવી ગયા છે.
બે લાગેલા છે. તને ભાવશે ને?
કંટોલા વાળું બાળ ગીત ક્યાં કે તો કેવું આવે કંટોલા નું ગીત કે ગાતો? વાલરે વાતો કરે છે.
આ શાકભાજીનું ગીત કહેવાય, એટલે આ છે ને મિત્રો, આ શાકભાજીનું ગીત કહેવાય, એટલે બાળકોને શું કહેવાય, ગમત સાથે જ્ઞાન મળી રહે એ હેતુથી આ બાળગીત શાકભાજી ઓળખે અને એવું તેવું. આગળ બી છે. હા, નીચે કેટલા નીકળ્યા?
હું બી રોપીશ.
થોડા નીકળ્યા ને
હા, છે ને, હજુ બીજા ઘરે પડ્યા છે આપણે.
રહી ગયા ને
એક ના, બધા વીણી લીધા.
લાવતા રહી.
કંટોળાને પાસે કાંટા જ.
કેટલા ગામડામાં જે શાકભાજી લાગે ને એને જે નથી જાણ્યું ને એ ખાધી હોય, અને જે આપણી આસપાસ જે છે ને એ નથી ખાતા હોય, એટલે એવું ના બને. એટલે આપણી જે પરંપરા મુજબ જે ગામડાની શાકભાજી હોય, ડુંગરાળ પ્રદેશની ભાજી હોય, જે આપણા બાપ દાદા ખાધી હોય ને એ વાતો કરી હોય, તો આપણે એનો ટ્રાય કરવાનો, એ સારું હશે તો જ ખાધી હશે.
એક દિવસે શું કે ભાજી બનાવી હતી ને, વાસેટીની ભાજી.
વાસેટીની ભાજી અમુક કે ફસેટીની ભાજી અમે 2 કે 3 વાર ખાઈ ગયા. અને ભાજી કેવું હોય મિત્રો કહું તમને, 1 કે 2 જ વાર ખાય, કુરા કુરા પણ પછી નહીં ખવાય, પાકી થઈ ગઈ હોય.
પેલા પેલા પાકી થઈ જાય.
એટલે કે શરૂઆતના વરસાદમાં જ એક વિડીયો મૂક્યો હતો ને, ફોંગની ભાજીના ફોંગિયા બનાવવાના.
હા, હવે પાકી થઈ ગઈ. હા,
તમે વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો કેવી રીતે બનાવેલા છે, એ પણ વિડીયો મૂકેલો છે. ડુંડુનિયા ફરતા છે, સંગીતા બનાવે છે સરસ મજાની.
કંટોલાની શાક.
બીજેથી પણ લાવ્યા હતા થોડા, તેને એમ કરીને ભેગા થઈને બની જશે. તો આપણે કંટોલા લઈ આવ્યા સરસ મજાના. જો આટલા કંટોલા નીકળ્યા.
અહીંથી ને પેલી બાજુથી લઈ આવ્યા.
માર્કેટમાં બહુ મોંઘા હોય આનો ભાવ. અમુક આ સફેદ બી હોય પાછા, ને
આ બીજા વેલાના છે એટલે જુદા.
આ 2-3 જગ્યાએથી ભેગા કરેલા આટલા.
શાક આપણે કાપીને તૈયાર કરી દીધું છે. હવે આપણે શાકનો વઘાર કરી દઈએ. પશુઓને ઘરમાં બાંધી દીધા છે, પશુઓ ચારો ચરે છે. અને આ મસાલો તૈયાર કરી દીધો છે અને આ ડુંગળી નાખી છે થોડી સમારીને. સરસ મજાનું શાક દેખાય છે, જુઓ ને, મોઢામાં પાણી હોય આવી જાય એવું.
તો કંટોલાનું શાક બની ગઈ અને મકાઈનો રોટલો. તો ચાલો ખાવા. તો આજનો વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવે આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો. Good night.